નમસ્કાર. દશહરા બે હજાર પચીસમાં વિજયાદશમીના દિવસે રાવણ સંહિતા અનુસાર ધન, સુખ અને સમૃદ્ધિ માટે બે અચૂક ઉપાય હું તમને જણાવીશ. રામના વિજય જેવું તમારું જીવન પણ બદલાઈ જશે. મંત્ર અને ઉપાય જાણો જે કિસ્મત બદલી શકે. આ શુભ દિવસે કરો અને જીવનમાં વિજય મેળવો. ઉપાય પહેલો, વિજયાદશમીના દિવસે સવારે નદી કિનારે વડ નીચે બેસીને ઓમ યક્ષાય કુબેરાય વૈષ્ણવાય ધન ધાન્યાધિપતય ધન ધાન્ય સમૃદ્ધિમ મે દેહી દાપય સ્વાહા મંત્રનો એકસો આઠ વાર જાપ કરો, ધન પ્રાપ્તિ થશે. ઉપાય બે, રાત્રે કુમકુમથી થાળી પર આ મંત્ર લખો: ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ ગ્લૌમ ધનવર્ધનાય સ્વાહા અને દીપ પ્રજ્વલિત કરો. ચારેય દિશામાંથી સમૃદ્ધિ આવશે. આ ઉપાય કરીને કોમેન્ટ કરો તમારો અનુભવ. વધુ જ્યોતિષ ઉપાય માટે સબસ્ક્રાઈબ કરો ચેનલને, લાઈક, શેર કરો. જય શ્રી રામ. નમસ્કાર.